ભાવનગરનો એક એવો પ્રોજેક્ટ જેના નામ બદલાયા અને ખાતમુહૂર્તો પણ થયા, જેને 20 વર્ષ કરતા વધુ સમય થવા છતાં આ પ્રોજેક્ટ પૂર્ણ થયો નથી. આ પ્રોજેક્ટ એટલે કંસારા પ્રોજેક્ટ, જેને ચૂંટણીમાં વારંવાર મુદ્દો બનાવવામાં આવ્યો અને હજુ પણ પ્રોજેક્ટ નથી પૂર્ણ થયો. મહાનગરપાલિકાએ ફેઝ 1માં 41 કરોડનો ખર્ચ એક્સેસ કરીને 52 કરોડ કર્યો છે, છતાં કંસારા પ્રોજેક્ટ હજુ પણ અધૂરો છે. આ પ્રોજેક્ટને લઈને કોંગ્રેસે વારંવાર વિરોધ દર્શાવ્યો છે, ત્યારે હાલમાં પણ શહેર કોંગ્રેસ પ્રમુખ પ્રકાશ વાઘાણીએ આ બાબતે આકરા પ્રહારો કર્યા હતા.
શાસકોને ભાવનગરના પ્રજાજનોમાં રસ નથી અને ખાસ કરીને ગઢેચી વડલાતા કુંભારવાડા જે કંસારો છે, હું એવું માનું છું આજુબાજુના વિસ્તારના લોકો આરોગ્યની દ્રષ્ટિએ હું માનું છું રોગના ભોગ બને છે અને વારંવાર હોસ્પિટલ જવું પડે છે. એનું કારણ આ ગંદકી. છતાં આ લોકોને ધ્યાન એ તરફ જતું નથી. ફક્ત ઘરવેરો વધારવામાં રસ છે, ટેક્સ વધારવામાં રસ છે, પણ લોકોના પ્રશ્નને વાચા આપવા આ સરકારને રસ નથી. તાત્કાલિક ધોરણે આ આપ જોઈ રહ્યા છો, અહીંથી એક નહેરુ વહે છે, કેટલી ગંદકી છે, છતાં આ લોકોના આરોગ્ય સાથે ચેડા કરવાનું હું એવું માનું છું.
કંસારા પ્રોજેક્ટ ફેઝ 1નું 80% કામ પૂરું થયું છે. ફેઝ 2નું કામ ટૂંક સમયમાં પૂરું થશે. આ પ્રોજેક્ટ માટે સરકારે અંદાજે 80 કરોડની માતબર રકમ ફાળવી છે. આ પ્રોજેક્ટ શહેરનો ખૂબ જ મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ છે. વહેલી તકે પૂરો કરાશે.
ગટર છે એના હિસાબે ઘણી તકલીફ છે અને એક તો એની અંદર ફૂલ ગંદકી છે, પાણી એકદમ ગટરનું જ આવે છે આની અંદર, અને જ્યારે છલકાય ત્યારે પાણી સારું હોય છે, પણ અત્યારે તો બધી તમને ખબર છે કે બધી જગ્યાએ આ ગટરનું પાણી જ તેની અંદર ભેળવી દીધેલું હોય છે. એટલે અહીંયા અમે આટલા વર્ષથી રહીએ છીએ તો મચ્છરોનો ખૂબ ઉપદ્રવ છે, પ્લસ જે એના હિસાબે માણસો માંદા પડે છે, દવાખાના અને સામાન્ય માણસ રહે છે એ બધા માણસોને પોસાય એવી ઓલી નથી, અને છતાં પણ સરકાર આની અંદર કોઈ પણ જાતનું ધ્યાન દેતી નથી.
ભાવનગર શહેરની મધ્યમાંથી વહેતી ગટર ગંગા, તેનું જે છે મહાનગરપાલિકાએ પ્રોજેક્ટનું નામ આપ્યું છે કંસારો શુદ્ધિકરણ, પરંતુ આ કંસારા શુદ્ધિકરણનો પ્રોજેક્ટ છેલ્લા 2 વર્ષથી ચાલે છે, પરંતુ જોઈ શકો છો આ પ્રોજેક્ટની હાલત આ પ્રકારની થઈ ચૂકી છે. અનેક વખત સ્થાનિકો દ્વારા રજૂઆત પણ કરવામાં આવી છે, પરંતુ આ કંસારા પ્રોજેક્ટની જે કહી શકાય કે તેની કામની કહી શકાય ગતિ છે તે કરી જ નથી તેવું ચોક્કસથી કહી શકાય. ગઢેચી વડલાથી આ કંસારાનું નાળું છે તે પસાર થઈ રહ્યું છે. અહીંથી આ ગંદકી અને કચરાના કારણે અહીંના જે આસપાસના જે રહીશો છે તે રહીશોને ક્યાંક ને ક્યાંક આ ગંદકી, કચરા અને મચ્છરનો ઉપદ્રવ છે તેના કારણે ચોક્કસથી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જોઈ શકાય છે આ શુદ્ધિકરણ પ્રોજેક્ટ છે, મહાનગરપાલિકાનો કરોડોના ખર્ચાનું આ શુદ્ધિકરણ પ્રોજેક્ટ, પરંતુ માત્ર ને માત્ર કાગળ ઉપર હોય તેવું ચોક્કસથી લાગી રહ્યું છે. કેમ કે દર વખતે મહાનગરપાલિકાની ચૂંટણીઓ હોય અથવા તો વિધાનસભાની ચૂંટણી હોય કે પછી હોય લોકસભાની ચૂંટણી, આ દરેક ચૂંટણીઓમાં કહી શકાય કે શુદ્ધિકરણ જે કંસારા શુદ્ધિકરણ પ્રોજેક્ટ છે તેનું નામ આપી અને મત તો માંગી લેવામાં આવે છે, પરંતુ છેલ્લા 20 વર્ષથી આ જે કંસારા શુદ્ધિકરણની વાત છે તે માત્ર ને માત્ર કાગળ ઉપર હોય તેવું ચોક્કસથી લાગી રહ્યું છે. અનેક વખત સ્થાનિકો દ્વારા પણ રજૂઆત કરી છે, પરંતુ આ રજૂઆતને જાણે કે મહાનગરપાલિકા તંત્ર હોય કે પછી અહીંના સ્થાનિક નેતાઓ હોય તે ગોળીને પી ગયા હોય તેવું ચોક્કસથી લાગી રહ્યું છે. હવે જોવાનું એ રહ્યું કે લોકસભાની ચૂંટણી નજીક છે, તેમાં ફરી એક વખત આ કંસારા શુદ્ધિકરણનું ભૂત છે તે નેતાઓમાં ધૂણશે. કેમેરા પર્સન તુષાર કામળિયાની સાથે કુણાલ બારડ, Gujarat First, Bhavnagar.